કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં દ્વારા 6 મધ્યાહન ભોજન કેન્દ્રો પર સંચાલકની ભરતી અન્ય બે જાહેરાત કરવામાં આવી છે, જેમાં છેલ્લી તારીખે 26/7/2024ના રોજ કાંકરેજ મામલતદાર બીજે દરજી ડૂટ, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા અને કાંકરેજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરીની પેનલ દ્વારા 6 મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકો અરજદારના ઇન્ટરવ્યૂ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં સલીમગઢ કેન્દ્ર નંબર 88માંથી 13 અરજીઓ, મકવાણાવાસ કેન્દ્ર નંબર 102માંથી 6 અરજીઓ, ખાખલેચા વાસવડા કેન્દ્ર 135માંથી 10 અરજીઓ, રૂની કેન્દ્ર નંબર 104 પરની 4 અરજીઓ, નવાપુરા ખી કેન્દ્ર નંબર 73 અરજી, 4 અરજી કેન્દ્રો અને ભદ્રેવાડી કેન્દ્ર નંબર 69 ઉપર 11 અરજીઓ આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના 6 મધ્યાહન ભોજન કેન્દ્રો પર સંચાલકની ભરતી થવા માટે ઉચ્ચ અભ્યાસવાળા અરજદારો પણ હવે બેરોજગાર હોવાથી પોતાને પગભર થવા માટે અરજીઓ કરતા કાંકરેજ તાલુકામાં બેરોજગાર વધી રહી છે, તેના ઉત્તમ ઉદાહરણ તરીકેનો દાખલો જોવા મળ્યો છે.